સુખસરમાં કાળા બજારી કરતા સરકારી અનાજનો જથ્થો ઝડપાતા ખળભળાટ. ફતેપુરા તાલુકાના ઇન્ચાર્જ પુરવઠા મામલતદાર શ્રી ચીરાગ આમલીયાર દ્વારા કાળી બજાર દુકાનમાં તપાસ કરતા ઘઉંના એકાવન કટ્ટા વજન બે હજાર પાંચસો પચાસ કિલો ઘઉંનો જથ્થો, પાંચ કટ્ટા ચણા, આઠ કટ્ટા ચોખાનો જથ્થો સીઝ કરી બાવાની હાથોડ અનાજ ગોડાઉન ખાતે મોકલી આપવામાં આવેલ છે. રાજ્ય સરકાર લાખો ગરીબોને મફત સરકારી અનાજ પૂરું પાડે છે, ત્યારે કાળા બજારીયાઓ ગરીબોના મોંમાં આવેલો કોળિયો છીનવી લઈ આ સરકારી અનાજ બારોબાર સગેવગે કરતા હોવાના કિસ્સાઓ અનેક વખત પ્રકાશમાં આવતા હોય છે. ત્યારે તારીખ એકવીસ છ બે હજાર ચોવીસના રોજ દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના સુખસરમાં મારગાડા રોડ પર નૂતન વિદ્યાલય સુખસરની સામે અગ્રવાલ હરિપ્રસાદ મુરલીધરની અનાજની લે વેચની દુકાન ચલાવે છે. જે દુકાને થ્રી વ્હીલર છકડામાં સરકારી અનાજના કઠ્ઠા જોતા એક જાગૃત નાગરિકે ફતેપુરા પુરવઠા અધિકારીને જાણ કરતા ફતેપુરા ઇન્ચાર્જ પુરવઠા મામલતદાર ચિરાગ અમલિયાર તપાસમાં આવતા અગ્રવાલ હરિપ્રસાદ મુરલીધરની દુકાનમાં ચણાના પાંચ કટ્ટા વજન બસો પચાસ કિલોગ્રામ, જેની ઉપર ગુજરાત જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળની નિર્દિષ્ટ કાર્ડ ધારકોને ચણા આખા તેવું લેબલ હતું, તેમાં જ આશરે પાંત્રીસ કિલો જેટલો છૂટા ચણા અને શંકાસ્પદ ઘઉંનો એકાવન કટ્ટા જેનું વજન બે હજાર પાંચસો પચાસ કિલોગ્રામ, ચોખાના આઠ કટ્ટા જેનું વજન ચાલીસ કિલોગ્રામ તેમજ આશરે એક હજાર બસો પચાસ કિલોગ્રામ જેટલી છૂટક બાજરી મળી આવેલ હતી. ફતેપુરા ઇન્ચાર્જ પુરવઠા મામલતદાર ચિરાગ અમલિયાર મળી આવેલ ચણા, ઘઉં, ચોખા અને બાજરીના જથ્થાના સેમ્પલો લેવામાં આવ્યા હતા અને આ તમામ સેમ્પલો દાહોદ જિલ્લા કલેક્ટર કચેરીમાં એફએસએલમાં મોકલી આપવામાં આવ્યા હતા. આ દુકાનદાર વારંવાર સરકારી દુકાનોનો માલ ખરીદતા હોવાની લોકમુખે ચર્ચાઓ જોવા મળી રહી છે. હવે સરકારી અનાજ ગરીબો માટે અનાજ સરકાર મોકલતી હોય ગરીબીનો કોળિયો છીનવાઈ રહ્યો છે, ત્યારે પુરવઠા વિભાગ આવા ભ્રષ્ટાચાર વેપારી અને દુકાનદારોને કડક હાથે ડામી દેવામાં આવશે કે પછી હળવી શિક્ષા કરી અને સંતોષ માનશે કે પછી સબ સલામતના ગાના ગાતા રહેશે અને સંતોષ માનશે તે હવે જોવું રહ્યું. ખરેખર આવા કાળાબજારી વેપારીઓ પર પુરવઠા વિભાગ દ્વારા પોલીસ કેસ કરી અને વધુ તપાસ હાથ ધરવામાં આવશે કે કેમ કે પછી પ્રકરણ દબાવી દેવામાં આવશે એવી લોકમુખેથી ચર્ચાઓ જોવા મળી રહી છે.